ચોળીના લગભગ વાવેતરના પંચાવનથી સાઠ દિવસ થઈ ગયા છે. હવે ચોળી કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. જો ખેડૂત આ રીતે લીલી ચોળી પણ વેચે તો લગભગ એક વીઘામાંથી ત્રીસ ચાલીસ હજારની ચોળી થાય કે ના થાય?
હા, ચાલીસ હજાર થાય.
ત્રીસ ચાલીસ હજારની ખેડૂતને વધારાની આવક મળી રહે.
ચાલીસ હજારની ચોળી ઉતરે.
ખેડૂતોને એક વિનંતી છે કે જો કપાસમાં ચોળી વાવવાની હોય તો તમે વેલા વગરની જાત પસંદ કરો.
હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે એક સાથે બે પાકોનું વાવેતર કરે છે. મુખ્ય પાક તરીકે કપાસ વાવેલો છે અને તમે સાથે આંતરપાક તરીકે જોઈ શકો છો ચોળી અને તો આપણા તલનું વાવેતર કરેલું છે.
તલ ને તલ છે.
તો આજની કૃષિ માહિતીમાં આ બે પાકોનું વાવેતર કેવી રીતે કર્યું, કેવી રીતે તેમને આ આઈડિયા આવ્યો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો પહેલાં સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ રાજુભાઈ નારાયણભાઈ સાખે, કાવો, રણછોડપુરા.
ઓકે.
મોબાઈલ નંબર નવ્વાણું એક ઓગણચાલીસ તોતેર ડબલ જીરો બે.
ઓકે. હા, તો તમે આ રાજુભાઈ વાવેતર કર્યું છે આ કપાસ સાથે ચોળીનું, તો તમે
હમ. કપાસ પંદર છ એક વાવેતર કરેલું હોય અને ચોળીના દિવસ પંદર દિવસ પછી કરેલું છે.
હા હા ઓકે, એટલે પંદર છ એ વાવેતર કરેલું છે, ત્રીસ છ એ ચોળીનું વાવેતર કરેલું છે.
પંદર એટલે ત્રીસ છ એ ચોળી ચોળીનું વાવેતર કરેલું, એ રીતે વાવેતર કર્યું છે.
બરાબર
પણ ચોળીનું બિયારણ આ સારું છે એટલે આ ચોળીનું વાવેતર કરી શકાય.
બરાબર. હવે વાવેતર અંતર વિશે વાત કરીએ તો લગભગ કપાસનું વાવેતર હારથી હાર લગભગ પાંચથી પાંચ ફૂટ જેટલું હશે અને વચ્ચે એક લાઈન તમે ચોળીની કરેલી છે.
હા હા, પાંચ ફૂટ છે. એક લાઈન કરેલી છે. હા, અઢી ફૂટે ચોળીની લાઈન કરેલી.
બરાબર, અઢી ફૂટે ચોળીનું વાવેતર કરેલું છે.
હા
તો આ રીતે આપણે જોવા જઈએ તો જનરલી ખેડૂતો એક જ પાકનું વાવેતર કરતા હોય, કપાસ તો કપાસ જ કરતા હોય છે.
હા
આના કારણે શું થાય, પાછળથી જો કપાસમાં વરસાદના પ્રશ્નો બીજા કોઈ પ્રશ્ન આવે તો ખેડૂતને આખી સિઝન નુકસાની ફેલ જવાનો વારો આવે છે.
હા, ફેલ જાય,
તો આ રીતે એક સાથે બે આંતરપાક કરો તો એ તમને ફાયદો લાગે છે આમાં?
ફાયદો લાગે. હું દર વર્ષે સાહેબ, હું દર વર્ષે કદી એક કપાસ નહીં વાવતો.
ઓકે
દર સાલે ગમે તે ગમે અંદર હું વાવતો જઉં છું.
ઓકે.
આ મને કારણ કે અમારા સાહેબ એક વખત આવ્યા હતા એટલે મને બતાવ્યું હતું કે તમે આ રીતે વાવો.
હા,
મેં બે બે વર્ષ મોરી એમાં વરિયાળી તલ બે ભેગું વાવ્યું હતું, એટલે તલ પટી જાય, કપાસ નીકળી જાય એટલે તલને વળી વરિયાળી પાસ થઈ જાય હતી.
બરાબર. હમ હમ બરાબર.
અંદર એની અંદર મેં વરિયાળી પણ દરી શકી દરી રહી છે ચોમાસું, એટલે વરિયાળી પાસે તૈયાર થઈ જાય, નીકળી જાય એટલે વરિયાળી તૈયાર થઈ જાય.
ઓકે, બરાબર. તમે આ જોઈ શકો છો, આ ચોળીના લગભગ વાવેતરના પંચાવનથી સાઠ દિવસ થઈ ગયા છે. હવે ચોળી કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. જો ખેડૂત આ રીતે લીલી ચોળી પણ વેચે તો લગભગ એક વીઘામાંથી ત્રીસ ચાલીસ હજારની ચોળી થાય કે ના થાય?
હા, ચાલીસ હજાર થાય.
ત્રીસ ચાલીસ હજારની ખેડૂતને વધારાની આવક મળી રહે.
ચાલીસ હજારની ચોળી ઉતરે.
અને બીજું કે ચોળીનો પાક વાવેતર કરવાથી આના મૂળમાં જે રાઇઝોબિયમની ગાંઠો હોય એના કારણે હવામાં નાઇટ્રોજનનું નીચે સ્થિરીકરણ થાય છે.
હમ. હા, સ્થિતિ છે.
એટલે આપણો મેન પાક કપાસને નાઇટ્રોજન મળી રહે એટલે આપણે વધારાનું યુરિયા આપવું
હમ.
ના પડે.
ના પડે. તો આ રીતે ખેડૂતો એક પાક ના અપનાવે, એક સાથે બે પાક, મુખ્ય પાકની સાથે ખેડૂત આંતરપાક કરે, જેથી પોતાનો ખર્ચો બચાવી શકે.
હમ
તો લગભગ આ મહિનામાં ચોળી નીકળી જશે.
મહિનામાં નીકળી જશે.
અને તમે આ ચોળીની જાત જે પસંદ કરી છે એ વેલા વગરની છે,
હા, વેલા વગરની ચોળી.
એટલે ખેડૂતોને એક વિનંતી છે કે જો કપાસમાં ચોળી વાવવાની હોય તો તમે વેલા વગરની જાત પસંદ કરો, જેથી કપાસ સાથે ચોળી ગૂંથાઈ ના જાય, પાછળથી પ્રશ્નો ના આવે, એટલા માટે વેલા વગરની જાત પસંદ કરવાની.
હમ હમ કોઈને બિયારણ જોતું તો આપણા ત્યાંથી મળી રહેશે,
ઓકે, બિયારણ કોઈને જોઈતું હોય તો રાજુભાઈ બિયારણ પણ આપશે આવતા વર્ષે.
તો આપણા ત્યાંથી મળી પડશે. હમ
હવે વાત કરીએ તો લગભગ મહિના પછી ચોળી નીકળી જશે, ત્યાં સુધી લગભગ તમારો કપાસ પણ તૈયાર થઈ જશે.
કપાસ કપાસ તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય.
એટલે મહિના પછી ચોળી કાઢી નાખશો, પછી ખેડ મારી અને કપાસનું આપણે જે પણ ટ્રીટમેન્ટ કરવી એ કરી શકાય છે.
હમ હા, એ કરી શકાય.
લગભગ કપાસમાંથી ઉત્પાદન અંદાજિત કેટલું મળશે?
હું મારે ખેતર થોડું મંદુ પડ્યું છે, કારણ કે પેલા ખેતરમાં હોત તો મારે જોવું ના પડે.
ઓકે,
ખેતર મંદુ પડી ના હિસાબે કારણે થોડી તકલીફ છે.
હા હા બરાબર.
ના કે અમે ઉતારો મળી અમારે પચીસ મણથી અંદાજ મળી જાય કાયમ.
ઓકે
હું દર વર્ષે વાવું.
ઓકે, એટલે વીસ મણ જેવું તો થશે જ.
હા, વીસ મણ જેવો અંદર સાચું.
એટલે વીસ મણ પણ એક્સ્ટ્રા કપાસનું આવક પણ ખેડૂતને થશે.
હા.
તો કહેવાનો મતલબ એ છે કે ખેડૂત એક સાથે બે પાકનું વાવેતર કરે. મુખ્ય પાક તરીકે જે પણ પાક વાવો, સાથે તમે આ રીતે કઠોળ વર્ગના પાકોનું વાવેતર કરો, જેથી ખેડૂતની આવક ચાલુ ચાલુ રહે અને આપણે જે છોડને જમીનને જે નાઇટ્રોજનની જરૂર છે, આ કઠોળ વર્ગના પાક છોડને નાઇટ્રોજન પૂરો પાડે.
હમ
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કપાસ અને
મગ ચોળી.
ચોળીની આંતરપાક પદ્ધતિ વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.